Romanchrekha, લેખક Rajnikumar Pandya. અધ્યાય એક. સળગતા સોમાલિયામાં સંગ્રામ. ભાઈ સાહેબ, હું બે હાથ જોડીને અલ્લાહ તાલા નામ પર તમને વિનવું છું, અમને અમારી ગાડીમાં તમારી મિલિટરી વાનની પાછળ પાછળ બંદર સુધી પહોંચાડી દેશો? તમારો અહેસાન અમે બદલામાં બદલામાં અમારી આ છ લાખની મર્સિડીઝ કાર તમારી. ઓકે? હમ એટલામાં શું થાય? તો એમ કરો, અમારા લગેજની આ છ સાત આઈટમમાંથી તમારે જે જોઈએ તે એક રાખી લેજો. સચ? તો તમારો આ ટોટલ સામાન, તમારા વાઈફના ઘરેણા, તમારા છોકરાની અને તમારી કાંડા ઘડિયાળ અને પેન્ડલ મને આપી દેવા પડશે. કબૂલ? વિચારવાને માટે એક ક્ષણ પણ પેલાય નથી બક્ષી, કારણ કે કાળી ડિબાંગ મધરાતે સોમાલિયા, સોમાલીલેન્ડની રાજધાની મોગાડિસુ ઉપર જાડો દડસા જેવો અંધાર પછેડો ઓઢાડી દીધો છે. શહેર આખાની બત્તીઓ તો ચોથી જાન્યુઆરીથી જ ગુલ છે. મિલિટરી વાનની હેડલાઇટ જ પ્રકાશની એકમાત્ર ઓળખ છે. અલબત્ત આ સન્નાટામાં પણ વચ્ચે વચ્ચે અલગ અલગ દિશાઓમાં આકાશમાં અગનગોળા અને તેજ લીસોટા વર્તાય છે, પણ એની સાથે જ પગ નીચેની ધરતી ધણધણી ઉઠે તેવા ધડાકાથી કાનના પડદા ફાટી જાય છે. ગોળીબારની તડાફડીની સાથોસાથ જ ક્યાંકથી કોઈકની અનુક્રમે જનોની ચીચિયારી અને ક્યાંકથી કોઈની મરણચીસ એક સાથે જ સંભળાય છે. આ બધું જોઈ સાંભળીને કારના માલિક સિદ્દીક મુસા અને એમના બૈરી છોકરાની છાતી બેસી ન જાય તો શું થાય? પોતાની લાંબી ચકચકતી વૈભવી બ્લુ રંગની કારને ઓથે પરિવારને ઊભો રાખીને રસ્તા વચ્ચે આવીને હાથ લાંબા ટૂંકા કરી કરીને પસાર થતી રડીખડી મિલિટરી વાનને રોકવાની મરણિયા કોશિશ બે કલાકથી કરી રહ્યા છે. એમાં એક આ વળી માંડ ઊભી રહી છે અને કોલસામાંથી કોતરી કાઢ્યા હોય એવા મોંવાળા એના હપસી ડ્રાઈવરે એક્સિલેટર પર પગ રાખીને જ વાત કરવાની મહેરબાની કરી છે.
ને એટલા સંવાદ પછી પણ એ આ ઓફર થતા દલ્લા બાબત એટલો બધો બેતમા છે કે કબૂલ બોલતા વાર લગાડી તો માંડ ઊભી રાખેલી મિલિટરી વાનને એક ક્ષણમાં એ ઉપાડી મૂકશે એની ખાતરી છે. કબૂલ ભાઈ સાહેબ, કબૂલ, એમ સોમાલી બોલીમાં બોલતા બોલતા તો સિદ્દીક મુસાને આખા શરીરે શીત વળી જાય છે. થોડે જ દૂર છોકરાને સોડમાં લઈને ઉભેલી બીબી સકીનાબાઈ તરફ એ તારોડિયાના આછા અજવાસમાં જુએ છે અને એમની નજરો એક થઈને પેલી સાવ નીચે મૂકેલી સુટકેસ તરફ જાય છે કે જેમાં છ કિલોગ્રામ સોનું ભર્યું છે. પરસેવાને પ્રારબ્ધ બંનેના સંયુક્ત સર્જન જેવી જીવનભરની કમાણી તો પોતાના વતન કચ્છમાં જઈને ફરી નવેસરથી જિંદગી શરૂ કરવાના પાકા પરવાના જેવી છે. પણ હવે હવે તો નજર સામે પરાઈ થઈ જાય છે. એકવાર એને સ્પર્શ કરીને પંપાળી લેવાની હવે છૂટ ના મળે. શ્વાસ નીકળી જાય એવો નિશ્વાસ નાખીને એ અને એમનો પરિવાર છેલ્લી વાર પોતાની ગાડીમાં બેસે છે અને મિલિટરી વાનનો ડ્રાઈવર બીજા સાથીને વાન સોંપીને આ ગાડીને ડ્રાઇવિંગ સીટ પર બેસીને વાનની ઓથે ઓથે ગાડી હંકારે છે. આ રીતે ગાડી ન લઈ જઈએ તો આ કતલની રાત હતી. વચ્ચે વચ્ચે સોમાલિયાના પ્રમુખ મોહમ્મદ બરેની સ્ટેનગનધારી ગશ્ત આવીને લૂંટવાની પણ લાલચ રાખ્યા વગર ગાડી અને એના પેસેન્જરો સૌને ચારણી કરી દે. પણ હવે સલામતી છે. મોંઘા મૂલથી ખરીદેલી પણ મરણતોલ ફટકાથી બદતર એવી સલામતી. પણ બે જ કિલોમીટર દૂર આવેલા બંદરે ઉતર્યા પછી માણસ બાવડા પર
Sample complete. Ready to continue?